મિત્રો શું તમે બિઝનેસ લોન લેતા પહેલા ડરો છો અથવા બિઝનેસ લોન લેતા પહેલા ઘણા બધા તમને સવાલ છે મિત્રો તમારે બિઝનેસ લોનની જરૂર છે પણ એવા મિથ છે કે જેના હિસાબે તમે બિઝનેસ લોન લેતા પહેલા હજાર વાર વિચારો છો તો જે કે તમને ડાઉટ છે એનું સોલ્યુશન હું કરીશ આ વિડિયોમાં પહેલો ઘણો સવાલ છે કે બિઝનેસ લોન મોટા લોકોને જ મળે છે એ વાત ખોટી છે બિઝનેસ લોન તમારા બિઝનેસને આધારે મળતી હોય છે બિઝનેસ નાનો હોય મીડિયમ હોય મોટો હોય તેને અનુરૂપ બિઝનેસ લોન મળતી હોય છે નાના બિઝનેસવાળાને વાળાને મીડિયમ બિઝનેસ લોન મળતી હોય છે મોટાને મોટી લોન મળતી હોય છે બીજો સવાલ છે કે પરફેક્ટ ક્રેડિટ સ્કોર હોય તો જ બિઝનેસ લોન મળે છે બિલકુલ નહીં મિત્રો ઘણી વખત એવું થતું હોય છે કે ક્રેડિટ સ્કોર સારો હોય ને તો તમને વધારે લેન્ડર મળે છે મતલબ કે તમને ઓપ્શન્સ વધારે મળે છે પણ જે લોકોનો ક્રેડિટ સ્કોર નથી ખરાબ ક્રેડિટ સ્કોરની વાત નથી કરતો ખરાબ ક્રેડિટ સ્કોર છે તો તો નથી જ મળવાની પણ ઘણા લોકોનો સિબિલ જ ના હોય અથવા પહેલી વાર લોન લેતા હોય તો એવા લોકો માટે અમુક જ લેન્ડર છે કે જે તમને લોન આપી શકે છે એ તમારા ડોક્યુમેન્ટ અને બેંક સ્ટેટમેન્ટના ટ્રાન્ઝેક્શનના આધારે આપી શકે છે નહીં કે તમે કોઈ ડોક્યુમેન્ટ્સ ના હોય બિઝનેસ પ્રૂફ ના હોય કે ટ્રાન્ઝેક્શન ના હોય તો એવા કિસ્સામાં મળવું અઘરું છે જો તમારી પાસે બિઝનેસ પ્રૂફ જૂમ હોય બેંકમાં ટર્નઓવર ચાલુ હોય ને તો તમે અરજી કરી શકો છો ત્રીજી ઉમીત છે કે બિઝનેસ સ્કોરમાં રેટ સૌથી વધારે હોય છે નહી મિત્રો એ ડિપેન્ડ કરે છે તમારી પ્રોફાઇલ કેવી છે જો તમારી પ્રોફાઇલ હાઈ રિસ્ક માં હોય મતલબ કે ਉਹ リस्की પ્રોફાઇલ હોય તો અમાર રેટ વધારે હોય પછી રેગ્યુલર બિઝનેસ કે નોર્મલ પ્રોફાઇલ હોય તો એમાં રેટ ઓફ ઇન્ટરેસ્ટ નોર્મલ હોય છે એવું જરૂરી નથી કે બધામાં જ રેટ ઓફ ઇન્ટરેસ્ટ વધારે હોય છે ચોથું મિત છે કે બિઝનેસ લોન લેવા માટે બહુ બધો ટાઈમ લાગે છે નહીં મિત્રો બિઝનેસ લોન હવે આજકાલ એ ઘણી બધી NBFC કંપની છે ફિનટેક પ્લેટફોર્મ છે જે ડિજિટલ આવી ગયું છે જેના આધારે તમને બિઝનેસ લોન જે તમારે પહેલા અઠવાડિયું લાગતું હતું એ તમારે અત્યારે બિઝનેસ લોન 3 દિવસની અંદર તમારા ખાતામાં પૈસા આવી શકે છે ને લોન થશે કે નહીં થશે એ પણ તમને 24 કલાકની અંદર ખબર પડી જાય છે તો આજકાલ કરે ઘણા બધા પ્લેટફોર્મ પણ છે અને જો તમારે બિઝનેસ લોન અરજી કરવી હોય તો લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે કે આજી તમે અરજી કરી શકો છો તો પાંચમો મિથ એવું છે કે ઘણા લોકોનો સવાલ છે કે બિઝનેસ લોન ખાલી બેંક જ આપે છે નહીં બિઝનેસ લોન એ ઘણી NBFC કંપની છે જે લોકો સ્પેશિયલ બિઝનેસ લોન આપે છે ફિનટેક કંપની છે ત્યાંથી પણ તમે લઈ શકો છો બેંકિંગમાં જશો ત્યારે તમારી પાસે વધારે ડોક્યુમેન્ટ લેતા હોય છે એટ્રોબિટસ નોર્મલ આવતો હોય છે પણ જે આ NDFC કંપની છે ફિનટેક પ્લેટફોર્મ છે ત્યાં તમે મિનિમમ ડોક્યુમેન્ટ ઉપર લોન લઈ શકો છો પણ એમાં રેટ ઓફ ઇન્ટરેસ્ટ અને લોન એમાઉન્ટ વેરી હોઈ શકે છે ઘણા લોકોનો બી એવો છે કે બિઝનેસ લોન પહેલા બંધ કરીએ તો ચાર્જ લાગે છે ના એવું બધી જ કંપનીમાં જરૂરી નથી કે કે આજકાલ જે એપ્રુવલ આવે છે ને તેમાં તમને પહેલેથી જ કન્ડિશન આવે છે કે તમે ફોર ક્લોઝર અથવા પ્રી ક્લોઝર કરી શકો છો વિથઆઉટ એની ચાર્જીસ અથવા કોઈ બેંકમાં નિયમ હોય છે કે તમે વર્ષની અંદર બંધ કરો તો ચાર ટકા

નહીં મિત્રો આજકાલ એક ફિનટેક કંપની એનબીએફસી કંપની છે જે તમારા ડોક્યુમેન્ટ અને ક્રેડિટ સ્કોરના આધારે આપતી હોય છે જેમાં કોઈ પણ પ્રકારનો કોલેટરલ લેવામાં નથી આવતી અને ઉલટાનું તમારી પાસે ઓછા ડોક્યુમેન્ટ પર લોન પણ આપે છે ઘણા લોકો રિટર્ન ભૂલી ગયા હોય પોતાનું મકાન ના હોય તો પણ તમે લોન લઈ શકો છો પણ એમાં થોડું કન્ડિશન્સ હોય છે કે તમારું પાસે બે વર્ષ જૂનું પ્રૂફ હોવું જોઈએ અને બેંકમાં લેવડ દેવડની સાથે બેંક બેલેન્સ સારું થતું હોય તો તમે આ બે ડોક્યુમેન્ટ ડોક્યુમેન્ટનું બિઝનેસ લોન લઈ શકો છો

તમે જો રેગ્યુલર ઇએમએ પે કરશો તો સિવિલ ડાઉન નહીં સિવિલ તમારો વધશે તો તમારો સિવિલ ડાઉન થઈ શકે છે કે એક જ ટાઈમે હું બધી જ એપ્લાય કરું તો શું એ સ્ટ્રેટેજી સારી છે નહીં મિત્રો બધી જગ્યાએ લોનની પ્રોસેસ કરવા કરતા તમારે જે જરૂર છે એ પ્રમાણે કોઈ સ્ટ્રોંગ બેંક કે સ્ટ્રોંગ એનડીએફસી કંપનીમાં એપ્લાય કરશો ને તો તમારો એપ્રુવ લોન ચાન્સ વધારે છે ફોકસ કરો કે એક જ જગ્યાએ કે તમારી લોન એપ્રુવ થાય અને સારી એમાઉન્ટુવ થાય જે તમારી જરૂરિયાત છે તે ફૂલફિલ થઈ શકે મિત્રો આ હતી બિઝનેસ લોન ઘણા મિત જેના આધારે ઘણા લોકો બિઝનેસ લોન લેતા પહેલા ડરે છે અથવા તેને કન્ફ્યુઝન હોય છે તો જો તમારો કન્ફ્યુઝન ક્લિયર થઈ ગયું હોય તો સારું ના થઈ હોય તો કોમેન્ટ કરજો તેનો રિપ્લાય જરૂર આપીશું અને મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો શેર જરૂર કરજો અને આવી જ માહિતી માટે અમારી ચેનલને ફોલો જરૂર કરજો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે ત્યાં સુધી ધન્યવાદ જય હિન્દ જય ભારત